ફરીથી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે એક સરસ મજાની ભારતીય સંસ્કૃતિ, ગુજરાતની સંસ્કૃતિ અનુસાર એક સરસ મજાના મેળાની મુલાકાત. તો ચાલો ત્યાં જઈને બતાવીએ વીરપાનાથ ઝાલાના મેળાનું આયોજન. તો મિત્રો, ફાઇનલી આવ્યા છીએ આપણે ઝાલાબાપના મંદિરમાં, જે મેળો ભરાય છે તે મુખ્ય મંદિર એવું તમને બતાવું. જોઈ લો, આ ઝાલા બાપાનું મુખ્ય મંદિર, સરસ મજાનું મંદિર. ખૂબ મહત્ત્વની કથાઓ વીર ઝાલા વિશે કંડારાયેલી છે ઇતિહાસના પાને. જુઓ, તમને એનું મંદિર પણ બતાવીએ આપણે. ખૂબ સરસ મજાનું આયોજન. જુઓ, આ સરસ મજાનું મંદિર, વીરપાનાથ ઝાલાનું મુખ્ય મંદિર. અહીંના મંદિરની પાછળ એક સરસ મજાનું મેદાન છે, ત્યાં આખો લોકમેળો ભરાય છે, જે ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરે છે. તો ચાલો હવે પાછળની બાજુએ આપણે મેળાને જોઈએ અને નિહાળીએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ઝાલા બાપાનું મંદિર, શ્રી વીરપાનાથ ઝાલા, જે ગાયોને વારે ચડતા શહીદ થયેલા, એનો સરસ મજાનો ઇતિહાસ મુલસણ ગામની અંદર. અહીંયા પરબતજી ગોબરજી વાઘેલા, જેઓ ઝાલા બાપાના ભુવાજી છે. મિત્રો, જોઈ શકો છો આ મેળાની બાજુમાં જે રોડ આવેલો છે તે રોડ ઉપર કેટલી ટ્રાફિક જોવા મળે છે. ઘણા બધા લોકોનો ઘસારો અહીંયા જોવા મળે છે. એક સરસ મજાના આયોજનનું આયોજન આ મેળાનું મુલસણ ગામમાં તમે જોઈ શકો છો. આખા ગામની જે પબ્લિક આવે છે, છતાં આજુબાજુના પણ ગામની ઘણી બધી પબ્લિક આવે છે. તમે રોડની બંને સાઈડ જોઈ શકો છો. સરસ મજાનો માહોલ, લગભગ બે વાગ્યાનો સુમાર થવા લાગ્યો છે અને એક સરસ મજાના આ વૈભવશાળી લોકમેળાનું આયોજન. ચાલો હવે આગળ જઈને થોડું બતાવીએ. હેલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના લોકમેળાનું આયોજન. ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા આ મુલસણ ગામનો મેળો તમે જોઈ શકો છો. સરસ મજાનું ચબૂતરું અહીંયા પણ આવેલું છે. મુલસણ ગામ મહેસાણા તાલુકાનું. તમે જુઓ છો, જુદા જુદા પ્રકારની અહીંયા લારીઓ પણ જોવા મળે છે અને લોકોનો કેટલો બધો ઘસારો અહીંયા જોવા મળશે તમે જોઈ શકો છો. વરસાદનો માહોલ છે છતાં અહીંયા કેટલી બધી ભીડ જામેલી જોવા મળે છે. વિડીયોમાં બન્યા રહેજો. હજુ આગળ જઈને તમને બતાવીએ કે આ મેળાનો માહોલ કેવો છે. મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાના ફોટોવાળા ભાઈ અહીંયા બેઠા છે.
એક સરસ મજાનું આયોજન તમે જોઈ શકો છો. દરેક મીઠાઈવાળા, વાસણવાળા, ફોટાવાળા ઘણા બધા લોકો અહીંયા પોતાના વેપાર અર્થે આવેલા છે કે ભાતીગળ સંસ્કૃતિના આ મેળવ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે છે. સરસ મજાના બાળકો પણ તમે જોઈ શકો છો, અહીંયા જમ્પિંગ હોલમાં સરસ રીતે કૂદી રહ્યા છે. ચલો આગળ જઈને બતાવીએ મેળાની ભાતીગળ સંસ્કૃતિ. અહીંયા જોઈ શકો છો સરસ મજાની ભાતીગળ મેળાની સંખ્યા, ઘણી બધી સ્ત્રીઓ પણ અહીંયા મેળામાં જોડાયેલી છે. બજાર કેટલું ભરચક અને સરસ મજાની ભાતીગળ સંસ્કૃતિ બતાવતો આ લોકમેળો. વીરપાનાથ ઝાલાનું ખૂબ જ મહત્વ મુલસણ ગામની અંદર તમે જોઈ શકો છો. આ ભાતીગળ સંસ્કૃતિ ઉજાગર કરતો સરસ મજાનો મેળો. તમે એક બજારનો માહોલ જામ્યો હોય એવો સરસ મજાનો માહોલ મુલસણ ગામની અંદર. તો ચાલો આગળ મુલસણમાં વીરપાનાથ ઝાલાનું મંદિર સામે જ છે, આપણે ત્યાં જઈ અને એના દર્શન કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો બાજુમાં જ ઝાલા બાપાનું મંદિર છે. તમે જુઓ અત્યારે બે વાગ્યાનો સમય છે, કેટલો બધો માહોલ જોવા મળે છે આ મેળાની અંદર. ગુજરાતની એક આગવી ઓળખ એવું મુલસણ ગામ મહેસાણા તાલુકામાં આવેલું અને વીરપાનાથ ઝાલાની જે એક ઇતિહાસ સુવર્ણ પાને લખાયેલો છે, એવા સરસ મજાના આ માહોલમાં તમને બતાવવા લાવ્યા છીએ. હવે આપણે આગળ જઈ અને સરસ મજાના મુલસણ ગામના મેળાનું, લોકમેળાનું આપણે આયોજન નિહાળીશું.
ભવ્ય આયોજન રાખવામાં આવે છે.
મિત્રો, જોઈ શકો છો એક સરસ મજાનું આયોજન મુલસણ ગામની અંદર.
તો દરેક ભાઈને નમ્ર વિનંતી કે આવીને તમારું નસીબ અજમાવો.
બધા જ લોકો તમે જુઓ અહીંયા બેસીને એક લકી ડ્રો કરવામાં આવે છે અને આ લકી ડ્રોની અંદર લગભગ મુલસણ ગામ અને તેને આજુબાજુના દરેક લોકો વીસ અથવા ત્રીસ રૂપિયામાં પાવતી ભરાવે છે અને લાભો લે છે.
ચાલો ચાલો ચાલો, ભવ્ય લકી ડ્રો, ભવ્ય લકી ડ્રો, ફક્ત વીસ રૂપિયા ટિકિટ છે. આવીને તમારું નસીબ અજમાવો.
તો તમે જોઈ શકો છો આયોજકો પણ અહીંયા બેઠા છે.
નહીં ગયા તો નહીં ગયા, મનની મનમાં રહી જશે ભાઈ.
એક સરસ મજાનું આયોજન, ભાતીગળ મેળાનું એક આદર્શ ઉદાહરણ મુલસણ ગામની અંદર.
અરે દૂધ જલતા હૈ, દૂધ જલતા હૈ, લેકિન પાણી જલને કે બાદ.
તો ચાલો હવે આપણે આગળ જઈ મુલસણ ગામના મુખ્ય મંત્રીની મુલાકાત લઈએ. મિત્રો, જોઈ શકો છો આ સરસ મજાનું એક આયોજન મુલસણ ગામ દ્વારા સરસ મજાના ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ભાદરવાના પહેલા રવિવારે આ સુંદર મજાનો લોકમેળો ભરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો વેપારીઓ બધા જુદા જુદા પ્રકારના વેપારીઓ પોતાના વેપાર અર્થે અહીં આવે છે. તમે જોઈ શકો છો ભીડનો ખૂબ માહોલ અહીંયા જોવા મળે છે. બાળકો ખૂબ મસ્તી કરી રહ્યા છે. એક સરસ મજાનો માહોલ જમ્પિંગ મોડની અંદર તમે જુઓ બાળકો પણ કેટલા ખુશ છે. એક સરસ મજાનું આયોજન મુલસણ ગામના લોકો દ્વારા કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો જુદા જુદા પ્રકારના લોકો પોતાના ધંધા અર્થે કોઈ લારી લઈ, કોઈ નાની દુકાન કરી અને પોતાનો વેપાર કરે છે. અહીંયા તમે જોઈ શકો છો, બાળકો સરસ મજાના જમ્પિંગ મોડની અંદર રમી રહ્યા છે, કૂદી રહ્યા છે. તમે જોઈ શકો છો, મુલસણ ગામની આ એક સંસ્કૃતિ આપણે જોઈ શકીએ છીએ. સરસ મજાનો માહોલ મુલસણ ગામની અંદર. મિત્રો, જોઈ શકો છો, મંદિરમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. ઝાલા બાપાનું આ મુખ્ય મંદિર મુલસણ ગામમાં તમે જોઈ શકો છો, એક સરસ મજાનો મોટો હોલ છે, બરાબર છે. આ હોલની અંદર ગામનું સંપૂર્ણ કામકાજ આ હોલની અંદર કરવામાં આવે છે.
ચાલો ચાલો ભાઈ, ચાલો. ફક્ત ત્રીસ રૂપિયા, વીસ રૂપિયામાં આવી તમારું નસીબ અજમાવો ભાઈ.
તો ચાલો મંદિરની અંદર જઈએ. જોઈ શકો છો તમે
પહેલું ઇનામ છે ફ્રી, બીજું ઇનામ છે.
ભાતીગળ મેળાનું આયોજન, સરસ મજાની પ્રસાદીનું આયોજન પણ ગામ લોકો દ્વારા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, અહીંયા ભાઈઓ, ગામના વડીલો બેઠા છે. આ બધા ગામના વડીલો છે, જેઓ સરસ મજાનું આયોજન કરે છે. તમે જોઈ શકો છો, પ્રસાદનું પણ આયોજન સરસ સ્વચ્છતા સાથે કરવામાં આવે છે. આ ભૂતપૂર્વ સરપંચ શ્રી ડાયાભાઈ, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે આગળ જઈ મંદિરની મુલાકાત કરીએ. તો ફાઇનલી આવ્યા છીએ આપણે ઝાલા બાપાના મંદિરની અંદર. તમને બતાવું, આ લોકો જુઓ, કેટલી ભીડ જોવા મળે છે આ મંદિરના વીરપાના ઝાલાના દર્શન કરવા માટે. એક સરસ મજાનું આયોજન આ ગામના લોકો દ્વારા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ એનું મુખ્ય મંદિર છે. વીરપાના ઝાલાનું એટલું બધું મહત્વ છે કે આજુબાજુના લગભગ સાંગલપુર, આખત, આ બાજુ જોવા જઈએ તો ખેરવા, મુલસણ, એના આજુબાજુના જેટલા ગામો છે બધા જ ગામો આ સરસ મજાના મંદિરે વીરપાના ઝાલાના દર્શન કરવા આ મેળાની અંદર આવે છે. શકો છો મિત્રો, બહેનોની કેટલી બધી લોબી કતાર જોવા મળે છે. અહીંયા પોલીસ કર્મી પણ બેઠા છે. એક ભાતીગળ ગુજરાતની સંસ્કૃતિનું આ તાદર્શ ઉદાહરણ તમે જોઈ શકો છો. શહીદ વીર શ્રી વીરપાનાથ ઝાલાની અસીમ કૃપા આ લોકો પર જોવા મળી રહી છે. પોતાની શ્રદ્ધા સાથે દરેક લોકો અહીંયા આવે છે અને વીરપાનાથ ઝાલાના સરસ મજાના દર્શન કરે છે. તમે જોઈ શકો છો આ મંદિર શ્રી વીરપાનાથ ઝાલા. મિત્રો, આ એક ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિનું ઉદાહરણ છે. તમે જોઈ શકો છો, પોલીસ કર્મી પણ અહીંયા છે ઉપસ્થિત, છતાં કેટલી શાંતિપૂર્વક દરેક બહેનો પોતપોતાના દર્શન કરવા જઈ રહ્યા છે. ચાલો હવે થોડા ઇતિહાસને પણ આપણે જાણીએ. ગામના ભૂતપૂર્વ સરપંચ શ્રી ડાયાભાઈ પટેલ દ્વારા આપણે થોડું ઇતિહાસ પણ જાણીશું, તો બન્યા રહેજો. જુઓ મિત્રો, આ ગામના વડીલો અહીંયા બેઠા છે.
સરસ મજાનું આયોજન ચાલી રહ્યું છે. તો ચાલો આપણે ગામના માજી સરપંચ ડાયાભાઈ પટેલને વિનંતી કરીએ કે તેઓ આપણને આ ઇતિહાસ વિશે થોડું ઉજાગર કરશે. ડાયાભાઈ, ઇતિહાસ વિશે તમે કહી શકશો?
મુલસણ ગામમાં અમારા ગામ ટોળાના દેવ તરીકે પ્રસિદ્ધ એવા શ્રી વીરપાનાથજી ઝાલા બાપાના નામે એક પ્રસિદ્ધ દેવ તરીકે એમની ખ્યાતિ છે. ગામના લોકોને એમના પ્રત્યે અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે. ગામના લોકો એમની માનતા માને છે અને વીરપાનાથ ઝાલા બાપાની માનતાઓ પરિપૂર્ણ કરે છે અને એના કારણે ગામના લોકો સુખી અને સમૃદ્ધ છે. ઝાલા બાપાનો ઇતિહાસ જોઈએ તો અલપોદરા ગામથી ઝાલા બાપા એ ગાયોની વારે ચડેલા, ત્યારે કસાઈઓ ગાયોને લઈને કતલખાને જતા હતા, ત્યારે ઝાલા બાપાના લગ્ન ચાલતા હતા. એ વખતે લગ્નની ચોરી છોડીને તેઓ ગાયોની વારે ચડેલા અને ગાયોને છોડાવવા માટે તેઓ દોડ મૂકેલી અને તેઓ મુલસણ ગામ આવતા આવતા તેઓએ ગાયોને છોડાવેલા અને એમને શહીદી વરેલી અને ત્યારથી એ વીરપાનાથ ઝાલા બાપાના નામથી એવા પ્રસિદ્ધ થયેલા છે અને એમનો ખૂબ મહિમા છે. અને દર ભાદરવા દર વર્ષના ભાદરવા મહિનામાં પહેલા રવિવારે એમનો જાહેર લોકમેળો થાય છે અને ભાદરવા સુદ તેરસના દિવસે ગામ ઉજાણી પણ થાય છે. આ રીતે ધામધૂમથી એમના પ્રત્યેનો તહેવાર ઉજવાય છે અને લોકોમાં ખૂબ શ્રદ્ધા અને ભાવના છે અને ઝાલા બાપા ખૂબ સારી રીતે ગામ લોકોના કામ કરે છે અને પરિણામે ગામના લોકો સુખી, સમૃદ્ધ અને હરીમરીને એકતાથી રહે છે. એવું અમારું ગામ સંપીલું ગામ છે. ઝાલા બાપાની જય હો.
સરસ, તમે જોઈ શકો છો ગામના ભૂતપૂર્વ સરપંચ અને વડીલો કેટલા આનંદમાં છે. એમને આપણને ટૂંકમાં ઘણો બધો ઇતિહાસ કહી દીધો છે કે એ ગાયોની વારે ચડતા પોતાના લગ્ન ચાલુ હતા અને એ વખતે બૂમ પાડવામાં આવી કે ભાઈ દુશ્મનો પોતાની ગાયો લઈ જાય છે અને એ વખતે તે પોતે શહીદ થયેલા. તો આ એક ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો લોકમેળો તમે જોઈ શકો છો. આ મંદિરના મહારાજ પણ અહીંયા ઉપસ્થિત છે, એમના દ્વારા પણ આપણે ઇતિહાસ જાણેલો છે. આગળના વિડીયો પણ આપણે વાત કરી હતી, એમને આપણે મિલન પણ તમને કરાવ્યું હતું. તો ચાલો હવે ભાતીગળ મેળાની મુલાકાત લઈએ, તો બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આખા વિડીયોનું આપણે નિહાળ્યો અને સરસ મજાના ભાતીગળ મેળાનું આયોજન આપણે જોયું, તે બદલ ધન્યવાદ. ચલો ફરી મળીશું ફરી મળીશું એક સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.